બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને વધુ એક જવાબદારી સોંપવામાં આવી છે. ભારત સરકાર દ્વારા ગેનીબેન ઠાકોરને ખૂબ જ મોટી જવાબદારી સોંપવામાં આવી છે. કઈ છે જવાબદારી અને શું છે, વધુ વિગતે જણાવીશું આપણે આ રિપોર્ટમાં. તમે જોઈ રહ્યા છો Kavya Digital. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. કેન્દ્ર સરકારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની રાજકોટ All India Institute of Medical Science એટલે કે એમ્સના સદસ્ય તરીકે નિમણૂક કરી છે. આ નિમણૂકની સાથે ગેનીબેન ઠાકોર હવે દેશની પ્રતિષ્ઠિત મેડિકલ સંસ્થાના નિર્ણય લેવાની પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની પણ એમ્સના સદસ્ય તરીકે પસંદગી કરવામાં આવી છે. ગેનીબેન ઠાકોરની નિમણૂકને લઈને સ્થાનિક રાજકીય અને આરોગ્ય વર્તુળમાં હકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. ઘણા લોકોએ આશા વ્યક્ત કરી છે કે એમ્સના આ પદ પર રહીને ગેનીબેન ઠાકોર દર્દીઓની સેવા કરવામાં અગ્રેસર રહેશે. ત્યારે આરોગ્ય વિભાગ તરફથી તેમને હવે દર્દીઓની કાળજી લેવા અને રાજકોટ એમ્સમાં સભ્યપદ પર રહેવા ખાસ જવાબદારી સોંપી દેવામાં આવી છે. 2024ની લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પરથી કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની બમ્પર જીત થઈ હતી. ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી સામે ગેનીબેન ઠાકોર જીત્યા. આ ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે ભાજપના રેખાબેન ચૌધરીને 30,406 મતના લીડથી હરાવી દીધા છે અને પ્રથમવાર બનાસકાંઠાના સાંસદ બન્યા છે. આ સાથે જ ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નવો જુસ્સો અને જોમ ભરાયો છે. ગેનીબેન ઠાકોરે બાજી મારતા 62 વર્ષ બાદ બનાસકાંઠાને મહિલા સાંસદ મળ્યા છે. 1962 બાદ પ્રથમવાર બનાસકાંઠા બેઠક પરથી મહિલાને સંસદમાં જવાનો મોકો મળ્યો છે.